હું તો હારી ગરવાળા ગમારતી, ગરવા ગમારતી ને જૂઠા ભરતાર, ગરવાળા ગમારતી ને જૂઠા ભરતાર. હાય રે હું તો હારી ગરવાળા ગમારતી, સોનું જાણીને મેં તો સંગે કર્યો છે, ઘર મેં નીકળ્યા કપીરા રે.
એ આવ્યો
હાય રે હું તો હારી ગરવા.
નહીં આવ્યો.
અર હાય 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 હાય, શું મને એક ધણી મળ્યો છે
એ ભાઈ, હું નહીં.
કે જેનામાં અક્કલનો છોટો હોય નથી.
આ જો જુઓ.
જ્યારે મોકલું છું આ બાજુ ત્યારે જાય છે આ બાજુ. પરંતુ શું કરવું ભાઈ, સડેલું ધાન હોય એને ઉકળી નાખી દઈએ તો ચાલે, પરંતુ ઓછી અક્કલવાળા ધણીને કંઈ આપણે તજી ન દેવાય. હવે તો મારા બાપુજીમાં સહનશીલતા અને એમનામાં અક્કલ આવે તો જ મારા સંસારનું ગાડું હાલે.
એન બાપુજી.
રતન, શું ગાડું હાલે તને ખબર છે ને?
બાપુજી,
હા, આયા જો સામે. રતન, મને પણ ખબર છે. તારી માને એક વાર, તારી માને બે વાર, ત્રણ વાર મેં કીધું કે દીકરી જેવી દીકરીને આજે એક આ ઉકેડે નાખી છે, ખાટી સાસ સમજીને.
બાપુજી, અરે એમનાથી હું પણ કંટાળી ગયો છું, પરંતુ શું કરું, સાકરના શીરા ગળાય ગળા અને ભવના પનારા પડાય પડા.
12 વાગી ગયા.
એમને તમે નોકરી મોકલ્યા છે ને, તો મારો ધણી છે ને નોકરી પરિપૂર્ણ કરીને જ આવશે.
હા, નોકરી મૂક્યા છે. આટલા બધા અરગ પદુડીના થાવ નહીં.
કેમ?
મને તો એના પર વિશ્વાસ જ નથી કે નોકરી કરે. જેમ હમણાં કોઈ મકનો હાથી આવતો હોય ને એમ તમને હમણાં હાલ બતાવું છું.
જુઓ ના બાપુજી, મારો ધણી છે ને નોકરી કરીને જ આવશે. જુઓ સામેથી આવતા દેખાય છે.
ઓય, આ જો આખા ગામના કૂતરા બહારતા આવે,
હોડ હોડ તારી બુન્ની હોડ.
આખા ગામના કૂતરા બહારતા આવે છે.
હોડ હોડ તારી હોડ હોડ. મારું બેટું આ સોસાયટીના કૂતરા કેટલા સરસ છે તે ઠેઠ ઘર સુધી પહોંચાડી દીધો.
એમ એટલે ઘર જોયું નતું?
પેલા પરિણામ સસલાજીને.
અરે એ સસલાજી નો કહેવાય, સસલાજી નો કહેવાય, સસરાજી એમ કહેવાય.
એટલે તારા પપ્પા કઈ પાર્લેજીના ભાઈ છે?
અરે પાર્લેજી નહીં, સસરાજી એમ માનથી બોલાવો, મારા બાપુજી છે.
હે હે હોહલાજી?
અલે અલે, વળી હોલાજી,
ના કહેવાય. તમને સસરાજી કહેતા શરમ આવતી હોય તો બાપુજી કો.
હા, બાપુજી બાપુજી
બાપુજી નહીં બાપુજી કહેવાય.
બાપુજી.
હા, મારા બાપુજી તમને નોકરી મોકલ્યા હતા, એ નોકરીનું શું થયું?
બીજા પરિણામ મારી રતનને.
પોક્યા પોક્યા પોક્યા
ત્રીજા પરિણામ હંધાય પધારેલા ડાયરાને બાપા હો, કે ઉજાગરો ભલે કર્યો તમે હો.
પોક્યા
ચોથા પરિણામ ઘરમાં પડેલા દાદી મને.
એ પહોંચી ગયા.
ડોશીમાને એમને પાંચમા પરિણામ છે ને ઉપરવાળા ભગવાનને કરો કે તમારા અહીંયા પૂતળું અહીંયા પેદા કર્યું છે.
કેમ મારામાં શું ખામી છે?
ખામી છે ને મારા બાપુજીમાં છે એટલે તમારામાં છે.
શું ખામી છે?
એ તારામાં તો ઘણી ખામીઓ છે. ત્રણ વસ્તુ તો બિલકુલ નથી: અન્ન, વસ્ત્ર અને આબરૂ.
કઈ કઈ? એ તો કાલ દિલ્હી ગઢથી મંગાવી લીધું.
એટલે
મારા બાપુજીએ તમને નોકરી મોકલાવે એનું
હા,
નોકરીનું શું કર્યું?
શું થયું?
નોકરી આ મળે સમય કેટલા દી ટકે નોકરી હાલી ગઈ.
કેમ? અરે
અલે એ એવું શું પરાક્રમ કર્યું કે નોકરી આલી ગઈ?
જે જગ્યાએ મને નોકરી મૂક્યો તો ત્યાંના શેઠ સાહેબ મને કે દયારામ, મેં કીધું આરામ, તમારે માજીની સેવા કરવાની.
મૂક્યા હતા દયારામ, બરાબર કરવાની.
સેવા કરવાની મારી, વાહ
માજી નવા નક્કોર 90 વર્ષના હતા,
સરસ કહેવાય.
એ
સેવા કરવી તો બહુ સારું કહેવાય.
નવા નક્કોર 90 વર્ષના.
મા બાપની સેવા કરો તમે મળે ક્યાંથી?
અલા ગયડા વ્રત કહેવાય.
અરે દુધિયા દોધ ફૂટ્યા હતા.
પૂરા.
શેઠ સાહેબ સવાર થયા, નોકરી હાલતા થયા, દયારામ કામે લાગી ગયા. મેં માજીને પૂછ્યું, માજી તમારી ઓલી પોલી તબલક કેવી છે?
તબિયત કહેવાય, તબલક ને કહેવાય.
એ તો હારી હોય તો તબિયત કહેવાય.
પછી શું થયું?
હા, કેવી છે? બહુ સારી છે.
થોડી વાર થઈ, મને માજી કે બેટા ઘણા દી થઈ ગયા, હમણાં મેં થોડો ઘણો રહ નથી પીધો ગોળનો.
એમ
બરાબર.
તે મેં કીધું માજી માગે છે તો આપું.
બરાબર
મેં તો એક ગોળનો કોકરો લઈને માજીના મોઢા માથે મેલ્યો.
બરાબર.
તો રતન કેવું થયું?
કેવું
કેવું થયું?
થોડી વાર થાય, એક માખી આવે ને એક જાય, એક આવે ને એક જાય.
અલા એ આવે ગોળ ને જોઈને તો મકોડા આવે ને માખીઓ આવે અને કીડીઓ ઉભરાય.
એ આવીને જાય પછી આગળ કઈ બોલશો કે નહીં? ભસી મરો ને આગળ હવે.
હવે હર કોઈ જગ્યાએ વ્યાકરણની જરૂર પડે, જો પ્રશ્નાર્થ ચિહ્ન આવે તો અટકવું પડે.
બરાબર બરાબર.
એટલે કેટલી વખત ગઈ એટલી વખત આવી.
આઈ
થોડી વાર થઈ બધી માખીઓ ઉડી ગઈ અને એક એવી હઠીલી માખી તાર બાપાજી
કોના જેવી?
એ
એ
કોને કહે છે?
તમને નથી કહેતો, માખીને કહું છું.
બરાબર.
મેં એને ઘણી સમજાવી.
સ્વભાવ એવો છે એમનો.
હા, મેં ઘણી સમજાવી. મેં કીધું બેનડીઓ ઉડી જાઓ.
એ કોને કહો છો?
કેમ
હું તો તમારી બહુ છું, મતલબ મારા બાપુજી ઉભા છે.
તું મારી વહુ તો હું કઈ વહુ?
બહુ. હા,
મેં કીધું માવડીઓ માની જાઓ.
અલા એ માવડીઓ, હું માવડિયો છું?
તમે તો હારા ભાઈ છો, તમે હારા ભાઈ છો.
જરા ઓળખ તો ખરા. બરાબર. આ ભાઈએ ના થાવ તારે.
અલા એ ભાઈ નો કહેવાય, ભાઈ એમ કહેવાય, સસરાજી એમ કહેવાય.
હારાજી એ રતન, પછી તો કેવું થયું,
કેવું?
એવું થયું.
એ આ માખી ઉડે નહીં અને મારો એકદમ ગમજ ગયો.
અલા મગજ ગયું એમ કહેવાય, ગમત ગયું એમ ન કહેવાય, મગજ કહેવાય.
તો મગજ હોય એને
મગજ વગર નો હોય એને શું કહેવાય?
મગજનું નામે નહીં આવડતું, મગજ ગયું એમ.
ગમત
ગમજ જ કહેવાય. જેવો મારો ગમજ ગયો ને
હા,
ગયો.
અને મને ચડ્યો જુસ્સો ધોકામાં,
ગુસ્સો.
અલા ગુસ્સો તો હોય બાલો નો પડે ને, ગુસ્સો ચડ્યો હોય છે.
અને જેવો જુસ્સો ચડ્યો ને એવો ધોકામાં પડ્યો તો ખૂણો.
હા,
અરે એ ખૂણામાં ધોકો પડ્યો તો એમ કહેવાય.
એટલે એ તો આમ કો કે આમ કો હરખું જ છે.
આ તો ઊંધા પલક નો છે આ.
મેં તો લઈ અને માજીના નાક માથે રમાડ્યો, માજીની લાળ ફાટી ગઈ.
હા,
શેઠ સાહેબ ખરખડીયું આપ્યું, લઈને આવ્યો.
લઈને આવ્યો ને?
ગજબ કરી નાખ્યો, ગજબ કરી નાખ્યો.
હવે ગજબ કર્યો છે આને તો.
કેમ?
અરે શેઠ સાહેબ ની તમે ડોશીમાને મારી નાખ્યા. હવે શેઠ સાહેબ કદાચ કેસ કરશે તો પોલીસ તો આપણા ઘરે જ આવશે ને.
તો તાર બાપાને જેલમાં પૂરશે.
કેમ?
તાર બાપા એમાં નોકરી રાખે છે એટલે એમનું લખાયું છે.
એટલે નામ એમનું લખાયું છે? અલા એ મારો તમે નામ એમનું લખાયું છે.
હા,
હવે છે ને બાપા, આપણે કોઈ જગ્યાએ એમને નોકરી રાખવા જ નથી. લાવો
હવે મારે શું કરવું પડો? તમે કોઈ એમ કરું
ઘરકામમાં.
ઘર કામમાં રાખો.
હા,
હે, ઘર કામમાં રાખવું ને કામ તો બતાવો ને, એને કામ બતાવો.
હા, સમજાવીને ઘરનું કામ બતાવીશું ને એટલે અડધું કામ કરશે. કામ બતાવો.
હા, તો તમારી દુકાનમાં જવાનું. એ
ક્યાં હેડ્યા?
અલા કયા રસ્તે હેડ્યો આ?
દુકાન જઈને ભજીયો ખાઈને પાછો આવું.
એ ભજીયા નથી ખાવાના.
અલા પૈસા વગર તો ના લે, પૈસા વગર ના આપે.
તો શું લાવવાનું છે?
લો બે હાથ લાંબા કરો.
1 2
10 રૂપિયાના મગ.
10 રૂપિયાના પગ.
અલા
તો
હા, અને 10 રૂપિયાનો બાજેરો.
શું થયું?
તાર બાપ ગાંડો થઈ ગયો છે.
મારા બાપા ગોડા થયા કે તમે ગોડા થઈ ગયા?
10 રૂપિયાનો કોક બાબલો આલો ને.
અલા બાબલો ના હોય, બાબલો બાબલો નહીં, 10 રૂપિયાનો બાજરો.
હા, તું કેટલું સરસ સરસ બોલે છે. 10 રૂપિયાનો ઘાઘરો.
અલ્યા ઘાઘરો નહીં, બાજરો.
તો
બાજરીનો ધણી બાજરો.
બાજરો.
રો
10 રૂપિયાના અગ મગ મગ અને 10 રૂપિયાનો બાજરો.
મગ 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 બાજરો.
હે રતન, દુકાન ક્યાં છે?
દુકાન વળી આ બાજુ છે, બાર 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 દુકાન.
એટલે દુકાન તો અહીંયા બહાર નીકળો ને એટલે દુકાન છે ગેટની બહાર.
આ ગેટ બહાર નીકળો તો દુકાન,
આ બાજુ છે.
ગેટ ની બહાર.
હા સમજા.
આ તો લેતા આવું.
જલ્દી આવજો. જો બાપુજી આવી રીતે સમજાવીને ઘરનું કામ બતાવીને તો અંધું કામ ઘરનું કરે.
કરે કરે
અલા હલકીભાઈ, અલા ભાઈ, રાખતો નથી. કઈ ડબલો લઈને બેઠો ને વીએમ ગોધીનું બોર્ડ માર્યું મારા બેટાએ. દુકાન બંધ કરી દેજે લા કાલથી.
એ
મગજમારી કર્યા વગર કોઈ સરના હોય ને ખાલી ત્રણ ડબલો લઈને બેઠો.
મુડી બગાડી મારી.
ઓય, આખી જિંદગી બગડી છે રવડી રવડી નો પૂરી બગડે છે. ચોપટમાં વાંધો પડ્યો.
કેવો વાંધો પડ્યો?
મગ પૈણેલા લાવું કે કુંવારા?
અલા એ પરણેલા કેવાય કુંવારા કેવાય?
અલા મગ એવું કે મારી દુકાન વાળાને એટલું કહેવાનું, મને મગ આપો.
પણ પૈણેલા કે કુંવારા?
એ તો પૈણવાના નામ હોય મગ પણ.
અલા એ કુંવારા કેવાય પરણેલા કેવા?
શેકના બાર હોય ને એ પૈણેલા, અને શેકના અંદર હોય એ કાચા કુંવારા.
હા, અને એવું તો કુંવારા આખા મગ લઈ આવ.
હા, આ કાળા લાવું કે લીલા?
અલા એ લીલા હોય એને મગ કહેવાય, કાળા હોય એને અડદિયા કહેવાય.
એટલે કે બે પડીકો બતાવતો હતો, એક કાળું ને એક લીલું.
કાળા હોય ને એને અડદિયા કહેવાય અને લીલા હોય ને એને આખા મગ કહેવાય.
એટલે એ ઉઘાડી રાખજે તારી દુકાન દુકાન દુકાન.
એટલે એ તારું દુકાન બુકાન ડબલો બબલો નહીં ને તારો કોઈ લાગતું છે લાલ વગર તો તું.
મારા તો છે, મારો જ પાર આવે.
હે હારા ભાઈ, અરે સસરાજી, સસરાજી,
અલા વળી હારા ભાઈ,
અલ્યા બુલેટ બોલતો તો શીખ.
હે સસરાજી, હવે આ મગ કપડો વાળા લાવ, કપડો વગર
હે
અલા એ કપડા વગરના કેવા હોય?
શેકના અંદર હોય કપડો વાળા અને શેકના બહાર પડ્યા હોય કપડો વગરના.
હા, શેકમાં હોય તાર તો કપડા પહેરેલા અને શેકના બહાર નીકળી એટલે કપડા વગરના એમ.
દુકાનમાં કેવા પડ્યા હતા
લીલા
હા, તો લીલા કપડા વગરના લેતા આવજો આખા.
લીલા તો મારે મને
અરે લીલા એટલે દુકાન વાળા ઘેરથી નામ લીલા છે, એમને લીલા નહીં કહેતા, લીલા મગ કહેવાના.
મારે. હા તો ને બરાબર, તો તું લીલા લીલા કરે મારે મને.
પાછા મગ તો બોલો લીલા
હું મળી પાછો આવેલા ભાઈ તારી દુકાન.
લીલાજી.
લઈને આયા?
સસરાજી,
અલા એની એ નોટો લઈને ફરે સારે.
આ તમે જે મને 10 રૂપિયા આલ્યા એમાં કયા 10 રૂપિયાનો બાજરો ને કયા 10 રૂપિયાનો મગ લાવવાના?
હા, ખોટા છે. આ ગમે તે 10 રૂપિયા છે.
એ
આ 10 રૂપિયા આબા હાથ વાળા લ્યો તો પણ મળે, પેલા નહીં મળે.
આ એક જેવા છે, ગમે તે 10 રૂપિયાના બાજરો અને ગમે તે 10 રૂપિયાના મગ કહેવાય.
એટલે દુકાન વાળા મારા બાપનો નોકર થાય છે?
કેમ?
ના ના, 10 રૂપિયાની ગમે તે લાવો એટલે એ ટીવી લેતા આવજે 10 રૂપિયાની.
અરે ગમે તે તમે આ 20 રૂપિયા આપો તો ગમે તે ગમે તે તમને આપે, તમે માગો તો.
લે
ઊંધી પકડા છે, ઊંધી પકડા, કંકોત્રી ઊંધી પકડા.
જે પકડવાના ઊંધું આ લાવો, મને આપો. હા, વાત કરો.
રતનપુર, રતનપુર,
હા
મારા બાપાને કહો.
રતનપુર, આ કોણ છે?
હા, હવે મારા બાપાને પૂછો તમે કોણ છે?
હા બોલો.
આ કોણ છે આવા?
હું તો કહું મારો
હા મારો જમાઈ.
હા હા, આવા જમાઈ, આવો જમ જેવો ને મને કર્યો તો જમાઈ
ચમ આવતા વૈશાખ મહિનામાં તારો હારો બેટા.
હારો નથી.
હે શું થયું?
ઓવા એ હોટલ છે ને આપણા ડીસા રોડ ઉપર, ચોકડી ઉપર, એ હોટલમાં રકેબી ચાટા હોટલમાં
ચેવો ચેવો? હા બરોબર. ઓવા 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 ઓવા. આ ધંધા કરો છો?
રકેબીઓ નહીં ચાટતો.
અલ્યા પૈસા લઈને જો છો કેમ તો રકાબીઓ ચાટો છો?
હોટલ વાળાને ત્યો હું જઈને ઊભો રહ્યો એટલે હોટલ વાળો કે પાણી થઈ રહ્યું છે, રકાબીઓ ધોવી છે.
અડકાયો.
મેં કીધું ચિંતા હું લેવા કરે છે, લશ્કરી આવીને ઊભી હતી. હવે એને રકાબીઓ ધોવી હતી, પાણી હતું નહીં. હું ટેબલ નીચે બેઠી ગયો, રકાબીઓ ચાટી ચાટી અને હોટલ વાળાને આલી, હોટલ વાળે આખી લશ્કરી ના આલી.
એટલે હોટલમાં ભાગ રાખ્યો છે એમ?
કહી દઉં, કહી દઉં, હવે કહી દઉં,
હા બીજું શું થયું?
કહી દે, કહી દે,
કહી દઉં. હવે બીજું કહું, કહી દઉં.
કહી દો, આવડે તો કહી દો, ના આવડે તો જતા
કહી દે.
ખબર તમે બીજી વાત ખબર નહીં હોય.
રહો.
બિરિયાની ઠૂસો પીવો છે
હે
હાય હાય, બીડીના ઠૂઠા પીઓ છો?
ના, તો બિસ્ટોલ ના પીવું છું.
અલે એ પણ ઠૂઠું ના, એ પણ એથી કહેવાય ને.
બિસ્ટોલ એઠી ના કહેવરાય, એના પાછળ ફિલ્ટર આવે, ધુવાડો રિફાઈન થઈને આવે.
તો ગળાય ના આવે એને.
અને માગી ખાય છે.
હે
ઓવા
તો માજી ઘરે તમે જાજો બાપા.
અલા આટલો બધો લોટ ક્યાંથી લાવો છો?
મારે ઘેર ના આવજો, કૂતરો કઈ આવું.
શું કરે? મને કૂતરો કઈડાય?
ઓવા
તું મારા ઘેર કંકુતરી લઈને મત આવજે, નકર મારો હારો કઈડાય.
ચમ
અલા એ અમારો હવે મને જ કહે છે.
કેવું કીધું જાતો રહ્યો.
લો લો કંકોત્રી વાંચો.
શું કરવું? તમારા વલ્લભ ભણ્યા છીએ.
અરે ભણ્યો છે કે ના પલ્લા?
બાપુજી, તમારું કેવું નહીં માને, મારું કેવું જ માનશે. એક બાજુ બારો
કે ભણ્યો જ નહીં?
લ્યો, આ કંકુ પત્રિકા વાંચી સંભળાવો.
એ રતન, આ તું બોલે કેટલું સરસ સરસ બોલે છે, અને તારો બાપો બોલે છે ને આવડા અંગારા પડે મોઢામાંથી.
સરસ બોલે છે નહીં? અરે એમ નો કહેવાય મારા બાપુજીને.
હા હા, કોઈને પાન ખાઈને પિચકારી મારી લે, પાન ખાઈને પિચકારી મારી,
એવું? અરે કંકુના છોટણા છે, પિચકારી નથી મારી, કંકુના છોટણા છે.
અને હાથીનું બચ્ચું ટેબલ માથે ચડી ગયું.
અલા એ ગણપતિ દાદાની મુહૂર્ત છે અને કંકોત્રી વાંચતા આવડતી નથી.
પૂર્ણવતી કરો.
બોલો શ્રી અંબે માત કી જય, બોલો કૃષ્ણ બળદેવ કી જય. એ માતાજી સર્વેને સુખી રાખે અને આ સોસાયટીમાં અમને આનંદ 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 તમને થાય છે ને અમને આનંદ થાય છે, તો ભગવાન તમને સુખી રાખે અને આનંદના દિવસો કાયમ માટે રાખે.